દિલગીરી સાથ જણાવવાનું કે અમારા પરિવારના મોભી, માર્ગદર્શક સ્વ. ઘનશ્યામભાઈ લક્ષ્મણભાઈ મકવાણા તારીખ ૨૫/૧ના શનિવારના રોજ રામચરણ પામેલ છે. પરિવાર પર આવી પડેલ મુશ્કેલ ઘડીમાં સાંત્વના પાઠવવા આજરોજ અમારા ઘરે ગુજરાત સરકારના cabinet minister, અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ આદરણીય Kuvarjibhai Bavaliya saheb આવેલ, જેઓ દ્વારા પરિવારના સભ્યો સાથે વાતચીત થકી મુશ્કેલ ઘડીમાંથી બહાર નીકળવા હિંમત આપવામાં આવેલ. સ્વ. ઘનશ્યામભાઈ મકવાણા બરવાળા સમાજની વાડીના પ્રમુખ, બરવાળા નાગરિક સમિતિના મહામંત્રી હતા. જેઓ કાયમ લોકોના પ્રશ્નો અંગે નિડરતાપૂર્વક વાચા આપીને નિરાકરણ લાવતા હતા. અમારા પરિવારે એક મોભી, કોળી સમાજે એક સાચો સમાજ સેવક, બરવાળા નગરજનોએ એક નીડર આગેવાન ગુમાવેલ છે, જેની ખોટ ક્યારેય પૂરી શકાશે નહીં. જેમનું બેસણું ૨૭/૧ને સોમવારે અને ૩૦/૧ને ગુરુવારે અમારા નિવાસસ્થાન રોજી દરવાજા બહાર, બરવાળા ખાતે રાખવામાં આવેલ છે.